તો રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ આફ્ટરનૂન મિત્રો. તમારા માટે રોજ બરોજ હું નવી નવી ભરતીઓ જે છે એની માહિતી લઈને આ ચેનલની અંદર આવું છું. એવી જ આજે એક સરસ મજાની ભરતી આવી છે, બરાબર, જેને આરઆરબી તરીકે પણ ઓળખે છે. આરઆરબી જે છે, આરઆરબી એટલે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ નહીં. આ આરઆરબી જે છે એનું નામ છે રિજિયોનલ રૂરલ બેંક, એટલે કે ભાઈ ગ્રામીણ બેંક જે હોય. રિજિયોનલનો મતલબ થાય છે ક્ષેત્રીય, અમુક ક્ષેત્ર પૂરતી જ મર્યાદિત હોય. જેમ કે આપણે બેંક ઓફ બરોડા છે તો એ આખી નેશનલના ઇન્ટરનેશનલ લેવલની બેંક કહેવાય. એ આ બેંક નહીં, આ બેંક જે છે એક સ્પેશિયલી એક ક્ષેત્ર પૂરતું, માનો કે ભાઈ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક થઈ તો એ સૌરાષ્ટ્ર પૂરતી જ મર્યાદિત હોય. એવી બેંકની અંદર સરસ મજાની ભરતી આવી છે. ટોટલ વેકન્સી જે છે એ કેટલી છે? તો કે ભાઈ 13,217 જેટલી વેકન્સી છે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી લઈશું. કેવી માહિતી લઈશું? તો કે ભાઈ ફોર્મ કેવી રીતે ભરાશે, એની ફીસ શું છે, ઉંમર મર્યાદા શું છે, કયા લોકો ભરી શકે છે, એક્ઝામ ક્યારે છે, એના અંદર શું પૂછાય છે, એક્ઝામ પેટર્ન જે છે કઈ કઈ રીતની છે, તમામ માહિતી જે છે એનામાં આ વિડીયોની અંદર હું તમને સમાવેશ કરી લઈશ. તો એક નાનકડી રિક્વેસ્ટ છે, આવી જ બધી રોજ બરોજની માહિતી માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવો તો જોઈએ કે ભાઈ આ જે વેકન્સીઓ છે એને કઈ રીતના એને ડિસ્ટ્રીબ્યુટ કરી છે. તો પહેલાં તો લખ્યું છે ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે ક્લાર્ક તરીકેની જે વાત છે, પોસ્ટ કહી શકો તમે, એમાં 7,917 જેટલી પોસ્ટ અત્યારે ખાલી છે. પછી વાત કરીએ ઓફિસર સ્કેલ 1. સ્કેલ 1 જે છે એ પીઓ કહેવામાં આવે છે, બરાબર છે, પ્રોબેશનલ ઓફિસર, અધિકારી, એક જાતના અધિકારી તરીકે તમે એને કહી શકો. એની 3,907 જેટલી જગ્યા છે. ઓફિસર સ્કેલ 2 અને 3, આ જે બે પોસ્ટ છે ને એ હાઈ લેવલની કહેવાય, બરાબર છે, એ ડાયરેક્ટલી તમને મળતી નથી. આ ટાઈપનો કોઈ પણ એક બેન્કિંગનો તમારી પાસે એક્સપિરિયન્સ હોય તો જ તમે આના અંદર ફોર્મ એપ્લાય કરી શકો છો. હવે વાત કરીએ કે ભાઈ આ પોસ્ટ માટે તમારું એજ્યુકેશન કેટલું હોવું જોઈએ. તો આ જે પોસ્ટ છે એના માટે મિનિમમ તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલા હોવા જરૂરી છે, એ લોકો જ ફોર્મ ભરી શકે. પણ ફોર્મ ભરવા માટેની ઉંમર શું, ક્યારે ભરવું, તો એની વાત કરીએ. મિનિમમ 18 વર્ષ જે છે એણે આના અંદર કીધું છે. કોઈ પોસ્ટની અંદર 28 વર્ષ આપ્યા છે ને કોઈ પોસ્ટની અંદર 30 વર્ષ આપ્યા છે, જે આગળની પોસ્ટ છે અધિકારી લેવલની છે એના માટે. વધારાના નિયમ મુજબ તમને છૂટછાટ જે એસસી, એસટી, ઓબીસી જે છે એને ગવર્મેન્ટના જે કંઈ રૂલ્સ છે એ લાગુ પડશે અને એના અંદર છૂટછાટ મળશે. ફોર્મ ભરવાનું શરૂ ક્યારે થાય છે? તો કે એની વાત કરીએ, સ્ટાર્ટિંગ જે છે એ ડેટ એટલે કે શરૂ થઈ ગઈ છે 1 સપ્ટેમ્બરથી લઈને 21 સપ્ટેમ્બર સુધી તમે આના અંદર ફોર્મ એપ્લાય કરી શકો છો. હવે થશે કે સર આના અંદર ફીસ શું છે, બરાબર છે, આ આખી એક્ઝામ માટે આપણે ઓનલાઈન એપ્લાય ક્યાં કરવું? તો આઈબીપીએસ જે છે એ સ્પેશિયલ બેન્કિંગની ભરતીઓ માટેની એક સંસ્થા છે, એ જ પસંદ કરે છે બેન્કિંગના સ્ટાફને. તો એની વેબસાઇટ જે છે એના ઉપર જે એના તમે ઓનલાઈન ફી જે છે અને ફોર્મ જે છે બંને ભરી શકો છો. ફીની વાત કરીએ તો એક્ઝામ ફી જે સામાન્ય રીતે 850 રૂપિયા આ લોકો બધાની લેતા હોય છે, બરાબર. પણ જે એસસી, એસટી, ઓબીસી જે છે કેટેગરી આવે છે એ લોકોને 175 રૂપિયા જેટલી ફી ભરવાની હોય છે.
હવે આ બધું થઈ ગયું, ફોર્મ ભરાઈ ગયું, તમને થશે કે એની એક્ઝામ ક્યારે? તો આ લોકોનો એક સરસ મજાનો નિયમ હોય છે, તમે ફોર્મ ભરો ને ત્યારે જ એ લોકો તમને કહી દે કે આની એક્ઝામ જે છે અમે ક્યારે લઈશું. તો એ લોકોએ અત્યારે આપી દીધું છે આપણને ડિસેમ્બરથી ફેબ્રુઆરીની અંદર એ લોકો એની એક્ઝામ જે છે કન્ડક્ટ. એટલે તમારા પાસે સમય જે છે એ ક્યાં કેટલો વાપરવો, કઈ રીતના તૈયારી કરવી, એનો સમય આઈડિયા તમે લગાવી શકો. પણ હવે તૈયારી શું કરવી, તો એના માટે પણ આપણે વાત કરી લઈએ કે ભાઈ એ લોકોએ એક્ઝામ જે છે એની પેટર્ન અહીંયા આપણને આપી દીધી છે. આ લોકો પહેલાં તો પ્રી એક્ઝામ, પ્રી એટલે કે પ્રિલિમરી એક્ઝામ બધાની લેતા હોય છે, બધા માટે સેમ છે, બરાબર. એના અંદર માત્ર ને માત્ર બે જ વિષય લઈએ. શું લે? તો કે મેથ્સ અને રિઝનિંગ, બે વિષયની જ માત્ર પરીક્ષા લે કે તમે તમારું કેલ્ક્યુલેશન પાવર જે છે એ કેવું છે. કારણ કે બેન્કિંગની અંદર તમારે શું પૈસા જ ગણવાના છે અને હિસાબ કિતાબ મેળવવાનો છે, એટલે આખું કેલ્ક્યુલેશન પાવર તમારો કેવો છે એ પ્રી એક્ઝામની અંદર એને ખબર પડી જાય. મેથ્સના 40 પ્રશ્ન અને રિઝનિંગના 40 પ્રશ્ન. હવે જાણીને નવાઈ લાગશે, આ બે માટે પાછા તમને આપે 20 જ મિનિટ હો, 20 મિનિટ આની આપે, 20 મિનિટ આની આપે, એટલે તમારે એક મિનિટમાં બે પ્રશ્ન કરવાના છે, બરાબર. 30 સેકન્ડની અંદર તમારું માઇન્ડ જે છે એક પ્રશ્નને સોલ્વ કરી શકો એટલા તમે પાવરફુલ હોવા જોઈએ. એટલી પ્રેક્ટિસ તમારે કરીને જવી પડે તો જ તમે પ્રી જે છે એને પાસ કરી શકો. ઓકે, પછી આ પરીક્ષા તમે પાસ કરી તો સેકન્ડ આવશે મેઇન એક્ઝામ. મેઇન એક્ઝામની વાત કરીએ તો એના અંદર શું શું પૂછાય છે? 200 માર્કનું હોય છે, 2 કલાકની અંદર તમારી પરીક્ષા લેવાતી હોય છે. શું આવે છે? તો કે એના અંદર પર રિઝનિંગ 40 માર્કનું આવશે, કોમ્પ્યુટર 40 માર્કનું આવશે, જીકે 40 માર્કનું આવશે, હિન્દી અથવા ઇંગ્લિશ. તમને એમ લાગે કે મારું ઇંગ્લિશ નબળું છે તો હિન્દી પસંદ કરી લો, એ ભાષાના તમને પ્રશ્ન, બરાબર. જેમ આપણે ગુજરાતી વ્યાકરણ આવે છે ગુજરાતની પરીક્ષાઓની અંદર, એમ આ બેમાંથી એક ભાષાનું તમારે વ્યાકરણ પસંદ કરવાનું રહેશે. યા તો ઇંગ્લિશ પસંદ કરો યા તો તમે હિન્દી પસંદ કરો. પછી આવશે મેથેમેટિક. ઓકે, એટલે 5 વિષય જે છે એ બધામાંથી 40-40 પ્રશ્ન આવશે, 2 કલાકની અંદર પરીક્ષા લેવાશે, 200 માર્કની એક્ઝામ હોય છે અને એના અંદર 1/4 અથવા 1/3 જે છે એ તમારું નેગેટિવ માર્કિંગ હોય છે. તો આ સંપૂર્ણ વિગત જે છે મેં તમને અહીંયા જેટલી જરૂરી લાગે એક્ઝામની તૈયારી કરવાવાળા માટે ફોર્મ ભરતા પહેલાં શું હોવું જોઈએ નોલેજ, એ બધું તમને મેં માહિતી આમાં આપી દીધી છે. ઓકે, તો આવી જ રીતના બધી માહિતીઓ માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. મળીએ છીએ બીજા વિડીયોમાં. આવી કોઈ ભરતી હશે તો એના માટે તમને બીજો વીડિયો બનાવીશું. ત્યાં સુધી આવજો.